આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ થયા બાદ તેમના પત્ની વર્ષાબેન વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાના ઇશારે તેમના પતિની ધરપકડ થઈ હોય તે વાત તેમણે કહી છે. સાથે જ પોલીસ દ્વારા તેમને કોઈ યોગ્ય જવાબ આપવામાં નથી આવી રહ્યો, પોલીસ તેમને ભગાડતી હોય તે પ્રકારના આરોપો પણ તેઓ લગાવી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના ધરપકડના સમાચાર આજે બપોરે મળ્યા છે. તેમની સામે ભાજપના નેતા સંજય વસાવા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને ફરિયાદ નોંધ્યા બાદ તેમની ધરપકડ કરીને પોલીસ તેમને રાજપીપળા ખાતે લઈ ગઈ છે અને આને જ લઈને હવે narmada જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં ધારાસભ્ય Chaitar Vasava ના પત્ની વર્ષાબેન વસાવા સાથે અમે વાતચીત કરી. તેમણે આ તેમના પતિની જે ધરપકડ થઈ છે તેની પાછળ શું કારણો આપી રહ્યા છે અને કોણ જવાબદાર છે તે સાંભળી લો.
હમ.
મારી સાથે dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના પત્ની વર્ષાબેન વસાવા જોડાઈ ચૂક્યા છે. વર્ષાબેન, તમારા પતિની ફરી એકવાર ધરપકડ કરવામાં આવી છે. થોડાક સમય અગાઉ પણ આ જ પ્રકારનો ઘટનાક્રમ dediyapada માં રહ્યો હતો. શું કહેશો, કઈ રીતે આ સમગ્ર મામલો બન્યો છે અને આ ધરપકડને કઈ રીતે જુઓ છો?
હવે આજે સંકલન સમિતિની મીટિંગ હતી, તો મીટિંગમાં બધી ચર્ચાઓ થઈ હશે.
હમ હમ હમ
મીટિંગમાં બધી કામની બધી ચર્ચાઓ થઈ હશે. પછી ત્યાં શું થયું છે તે અમને નથી ખબર, અમે ઘરે હતા.
હમ અચ્છા બેન, તો તમે પોલીસ સ્ટેશને પહોંચ્યા તો તમને શું માહિતી મળી? ચૈતરભાઈ જોડે તમારી વાત થઈ હતી કે કેમ?
અમારી કોઈ વાતચીત નથી થઈ, કેમ કે પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી હતી અમને.
તમારી અટકાયત થઈ હતી?
હા.
પછી એક વિડીયોમાં અમે જે રીતે જોઈ રહ્યા છે કે તમે પણ એમને બચાવવાનો પ્રયાસ કરો છો ચૈતર વસાવાને, અને પોલીસ સાથે તમારું ઘર્ષણ થાય છે, એ શું સમગ્ર મામલો છે?
પોલીસ જયારે અમે એમની પાસે જઈએ છીએ મળવા માટે તો અમને રોકે છે, એટલા માટે અમારું પોલીસ સાથે ઘર્ષણ થાય છે.
હમ હમ પોલીસનું શું કેવું છે?
પોલીસ કહે છે કે કાયદો વ્યવસ્થા જાળવવાની કહે છે.
હમ તો તમે પ્રશ્ન કર્યો પોલીસને કે કેમ કયા કેસમાં લઈ જઈ રહ્યા છો ધરપકડ કરીને?
હમ. હા. હા, પોલીસને તો કીધું ને અમે
હા, શું કીધું?
કે પૂરી માહિતી હોય તમારી પાસે, કઈ પ્રૂફ હોય તો અમને બતાવો, પછી તમે આગળ જે કરવાનું હોય તે કરી શકો છો.
હા. હમ
એ તમે નિર્દોષ માણસને આવી રીતે ખોટી રીતે હેરાનગતિ કરો છો.
હમ
એ બધી અમારી વાતચીત થઈ, કેમ કે બે પક્ષ છે તો એક એફઆઈઆર કરવા માટે બંને પક્ષ એફઆઈઆર કરે છે તો એક પક્ષની ધરપકડ કરે છે અને બીજા ભાજપના માણસ છે એટલે એ લોકો ધરપકડ નથી કરતા.
હમ હમ
તો આવું તો કઈ રીતે ચલાવી લેવામાં આવે? આ એક જાતનો અન્યાય જ છે.
તો બેન, તમે પોલીસને આ બાબતે કહ્યું કે તમારા જે હસબન્ડની ધરપકડ થઈ છે તો તમે લોકોએ ફરિયાદ પોલીસને આપી હતી ખરા મામલે?
તમે? હમ
ફરિયાદ કરવા માટે જ ગયા હતા એફઆઈઆર કરવા માટે, તો ત્યાંથી જ પછી એમને પોલીસ સ્ટેશનમાંથી બહાર નથી નીકળવા દીધા અને સામેની પાર્ટી તો ત્યાં કોઈ નથી.
હમ ઓકે. હમ અચ્છા, તો કોણ લાગે છે, કોના ઈશારે આ ધરપકડ થઈ હશે? તમને કોના પર આશંકા શંકા લાગે છે?
આ તો બધી ભાજપના ઈશારે જ થાય છે ધરપકડ, કેમ કે ભાજપના બધા કૌભાંડો ધીરે ધીરે બહાર આવે છે, એટલે વારા પરથી બધાનો વારો આવે છે, એટલે ભાજપના નેતાઓને ડર લાગે છે કે થોડા દિવસોમાં અમારી પણ વારી આવશે, એ બીકના લીધે.
હમ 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 તો કયા ભાજપના નેતાના ઈશારે આ થયું તમને લાગે છે?
અમારા
હમ
જિલ્લાના અમારા સાંસદ મનસુખભાઈ છે, એમની વધારે વધારે હાથ હોય છે દર વખતે આ અમારા કેસમાં.
હમ તો આ વખતે તમને એવું લાગે છે કે એમના ઈશારે થયું છે?
હા.
અચ્છા, તો હાલ તમે જે રાજપીપળામાં છો ત્યાં કેવો માહોલ છે? શું કંઈક તમે લોકોએ આયોજન કર્યું છે? આદિવાસી નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે, શું છે સ્થિતિ?
હા, અહીંયા અમારા બધા કાર્યકરો આવે છે, ભેગા થાય છે, પછી હવે કઈ રીતનું કઈ શું કરવાનું છે તે વાત કરશે.
હમ હમ પોલીસ છોડી દેવાની વાત કરે છે કંઈક આ મામલે કે અમે છોડીશું કે કંઈક એવું કંઈક તમને કીધું હોય?
પોલીસ નજીક નથી આવતી, પોલીસ તો માણસોને જોઈને ભાગી ગઈ છે પેલે બાજુ એમ.
અચ્છા, પેલા બાજુ ભાગી ગઈ છે. ઓકે, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.
હા.
આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્યના પત્ની વર્ષાબેન Vasava, તેમના મામલે માહિતી આપી છે.
ઓકે, thank you.
પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાના ઇશારે આ ધરપકડ થઈ હોય તે પ્રકારના આરોપો તેમણે કરવાની શરૂઆત કરી છે અને આ મામલે તેમણે પોલીસ કોઈ યોગ્ય જવાબ નથી આપી રહી, તેમના જે પતિને ધરપકડ કરીને પોલીસ ધક્કો મારીને લઈ ગઈ છે તે મામલે પણ તેમણે પોતાની નારાજગી દર્શાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.